નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાવધાન...લા નીના સક્રિય છે, ઓક્ટોબરમાં ભયંકર વાવાઝોડું તોળાઈ રહ્યું છે, જે જોખમ છે. જી હા મિત્રો, વિશ્વમાં હવામાન વિભાગને આકલન મુજબ ડિસેમ્બર સુધી જળવાઈ રહેલ સક્રિય લા નીના સક્રિય સ્થિતિ ચિંતા પેદા કરી શકે છે. પ્રશાંત મહાસાગરમાં જ્યારે લા નીનાની સ્થિતિ બને ત્યારે બંગાળની ખાડીમાં સમુદ્રી તોફાનની તીવ્રતા અને અતિવૃષ્ટિમાં વધારામાં મદદરૂપ બને છે. જી હા મિત્રો, વિશ્વ હવામાન સંગઠન મુજબ ડિસેમ્બર સુધીમાં લા નીનાની સક્રિય સ્થિતિ રહેશે, જેનાથી ગંભીર ચિંતા પેદા થઈ શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો પ્રશાંત મહાસાગરમાં ઉત્પન્ન આ જળવાયુ પ્રક્રિયા બંગાળની ખાડીમાં ચક્રવાતની આવૃત્તિ અને તેમાં શક્તિ વધારે છે. આ લા નીનાથી પ્રભાવિતના કારણે પશ્ચિમી પ્રશાંત મહાસાગર અને ચીન સાગર ક્ષેત્રમાં ઉચ્ચ સમુદ્રી તાપમાન રહેશે, ત્યારે ઉત્પન્ન થતા ચક્રવાતના અવશેષ બંગાળની ખાડીમાં પ્રવેશ કરે છે, જેથી ચોમાસું બાદ ચક્રવાતનું મોસમ વધુ સક્રિય થાય છે. આ અવશેષ ખાસ કરીને અંદમાન નિકોબાર વિસ્તારમાં પ્રવેશ કરે છે. જી હા મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે ઓક્ટોબરમાં ઓડિશાના લોકોના મનમાં તોફાનનો ડર રહેતો હોય છે. ઓક્ટોબર ઓડિશાના લા નીના જોખમનો સામનો કરવો પડે છે. જળવાયુ પ્રક્રિયા લા નીનાની ગતિવિધિ ડિસેમ્બર સુધી ચિંતા વધારી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.